મુન્દ્રામાં સીમા જાગરણ મંચ પૂર્વ કચ્છ તથા શ્રી ખારવા સમાજ મુન્દ્રા દ્વારા સુરક્ષા જવાનો સાથે રક્ષાબંધન ઉત્સવ ઉજવાયો. સીમા જાગરણ મંચ પૂર્વ કચ્છ અને શ્રી ખારવા સમાજ મુન્દ્રા દ્વારા સુરક્ષા જવાનો માટેનો રક્ષાબંધનનો ઉત્સવ યોજવામાં આવ્યો હતો. ખારવા સમાજવાડીમાં યોજવામાં આવેલા કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સીમા જાગરણ મંચ સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક તથા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કચ્છ વિભાગમાં સંઘચાલક શ્રી હિંમતસિંહજી વસણ, પશ્ચિમ કચ્છમાં સંયોજક રાજેશ જોશી, મુન્દ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ઠુમર સાહેબ, મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી નિર્મલસિંહ જાડેજા, શ્રી ખારવા સમાજ મુન્દ્રાના પ્રમુખ રાજેશ કષ્ટા તથા કોસ્ટલ ગાર્ડના સુનિલ દાસના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. રક્ષાબંધન ઉત્સવ અને સીમા જાગરણ મંચ અંગેની વિસ્તૃત જાણકારી સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક શ્રી હિંમતસિંહજી વસણે આપી હતી. મુન્દ્રાના પીઆઈ શ્રી ઠુમ્મર સાહેબ ભાઈ બહેનના પવિત્ર તહેવારની લાગણીસભર શૈલીમાં વાત મૂકી હતી. મુન્દ્રા ખારવા સમાજ સાથે મુન્દ્રાના સત્તરથી વધારે સમાજની સિત્તેરથી વધુ બહેનોએ ઓમ મહારાજના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારની સાથે મુન્દ્રા police station, Mundra marine police station અને કોસ્ટગાર્ડના જવાનોને સુરક્ષા કવચ રૂપે રાખડી બાંધી કાર્યક્રમને સફળ બનાવવા સીમા જાગરણ મંચ પૂર્વ કચ્છના સંયોજક રાજેન્દ્ર કુબાવત તથા અરુણ માલમે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન આભાર વિધિ કરતા રાજેન્દ્ર કુબાવતે સહયોગી સમાજના આગેવાનો તેમજ કાર્યક્રમમાં જોડાયેલા તમામ બહેનોનો આભાર વ્યક્ત કરેલ. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.